કચ્છના અબડાસા, લખપત, મુન્દ્રા, ભુજ અને નખત્રાણા મળીને કુલ 17 જેટલી નવી સરકારી માધ્યમિક શાળાને શિક્ષણ વિભાગે ગઈકાલે મંજૂરી આપી. આગામી દિવસોમાં આ 17 નવી જિલ્લામાં હાઈસ્કૂલો કાર્યરત થશે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે ગઈકાલે 162 જેટલી સરકારી માધ્યમિક શાળાઓ નવી શરૂ કરવા માટેની મંજૂરીની મહોર મારી દેવામાં આવી છે. જેમાં કચ્છમાં પણ અનેક જગ્યાએ નવી શાળા શરૂ કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને અબડાસા તાલુકાના ગઢવાડા ગામે, લખપત તાલુકાના ફુલરા ગામે, અબડાસા તાલુકાના રેડલિયા મંજલ, અબડાસા તાલુકાના વાઘાપદર, રાપરના નૂતન ત્રંબો, રાપરના વેરસરા, રાપરના વરણુ, ભચાઉના ધરાણા, ભચાઉના અમરાપર, માંડવીના ડોણ, અંજારના ટપ્પર અને ભચાઉના કબરાઉ તથા ભુજના ધ્રોબાણા, ભુજના ગોડપર, નખત્રાણાના બીબર, અંજારના મોડવદર ખાતે આ નવી હાઈસ્કૂલ શરૂ કરવા માટે મંજૂરીની મહોર મારી દેવામાં આવી હતી. એ જ પ્રમાણે મુન્દ્રાના વડાલા ગામે પણ નવી હાઈસ્કૂલ શરૂ કરવા માટે મંજૂરીની મહોર મારી છે. આગામી દિવસોમાં આ તમામ જગ્યાએ નવી હાઈસ્કૂલ શરૂ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે એમ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.